દિન પ્રતિદિન વધી રહી છે. મહિલાઓને એક બેડા પીવાના પાણી માટે હાલાકી ભોગવવી પડી રહી છે, જેને લઈને સ્થાનિક લોકોએ પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. આમ સ્થાનિક વહીવટી તંત્ર સમસ્યાનો ઉકેલ લાવે તે હવે જરૂરી બન્યું છે.
કપરાડા તાલુકાના અંતરિયાળ અને પહાડી વિસ્તારમાં આવેલા મોટી પલસાણ ગામના સાવરપાડા ફળિયામાં પીવાના પાણીની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જેને લઈને સ્થાનિક લોકોએ પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે, જેમાં સ્પષ્ટ બતાવ્યું છે કે મહિલાઓ એક બેડા પીવાના પાણી માટે હાલાકી ભોગવી રહી છે. મહિલાઓએ આજુબાજુના વિસ્તારમાં જઈ નળમાંથી પાણી ભરીને લાવવું પડી રહ્યું છે. જોકે સમસ્યા અંગે અનેકવાર રાજકીય નેતાઓને જાણ કરી હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારના નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેને લઈને મહિલાઓ પીવાના પાણીની સમસ્યાથી પીડાઈ રહી છે. ત્યારે વહેલી તકે સ્થાનિક વહીવટીતંત્ર સમસ્યાનો ઉકેલ લાવે તે જરૂરી બન્યું છે. સ્થાનિક મહિલાઓ પરેશાન થઈ રહી છે. પાણીની લાઇન બંધ હોવાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે, જેથી નગરપાલિકા દ્વારા પણ વારંવાર જે પીવાના પાણી માટેની સમસ્યા ઊભી થઈ રહી છે એના તરફ ધ્યાન આપે તે હવે જરૂરી બન્યું છે.